વાપીનો વિકાસ જો રસ્તાઓના માપદંડ પરથી જોશો તો સ્થિતિ ખૂબ જ ચિંતાજનક છે. શહેરમાં હવે એવા કોઈ રસ્તા નથી બચ્યા કે જેને જોઈને કહી શકાય કે હા, આ છે શ્રેષ્ઠ રસ્તો, અને ખાડાઓથી ભરેલા રસ્તાઓ પર વાહન ચલાવવું જોખમભર્યું બની ગયું છે. ચાલો, એ પછી જીઆઈડીસીનો ઉદ્યોગ વિસ્તાર હોય કે રેલવે સ્ટેશન આસપાસના રસ્તાઓ કે પછી રહેણાંક વિસ્તારો, પ્રત્યેક જગ્યાએ જર્જરિત રસ્તાઓનો ખોટો ચાલે છે. જગ્યાએ જગ્યાએ ખાડાઓ, તૂટી ગયેલી પરત, પાણી ભરાવાની સમસ્યા અને દુર્વ્યવસ્થા, આ બધું વિકાસની પોલ ઉઘાડી રહ્યું છે. સ્થાનિક નાગરિકોનો આક્ષેપ છે કે કરોડો રૂપિયાનું બજેટ ખર્ચવામાં આવ્યા બાદ પણ પરિણામ તો એ જ ઢાકના ત્રણ પાંદડા. મહાનગરપાલિકા અને સંબંધિત વિભાગોની બેદરકારી સ્પષ્ટ રીતે નજરે પડે છે. હવે પ્રશ્ન એ છે કે શું આ છે વિકસિત વાપી કે પછી ફક્ત કાગળ પર અને ભાષણોમાં જ વિકાસ ચરમસીમાએ પહોંચ્યો છે?